પહેલા હાઈવે પર ફેંકી ડુંગળી, પછી હાઈવે જ ચક્કાજામ કર્યો. ખેડૂતોના આક્રોશના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ ભાવનગરના મહુવાના છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. આજે વહેલી સવારે ખેડૂતો ડુંગળી લઈ મહુવા માર્કેટ યાર્ડ પહોંચ્યા. અહીં ભાવનગર સોમનાથ હાઈવે પર ડુંગળી ફેંકી હલ્લાબોલ મચાવ્યો. હાઈવે પર ખેડૂતોના હલ્લાબોલથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ખેડૂતોની બસ એક જ માંગ છે કે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવામાં આવે. ગુજરાતમાં ડુંગળીનું પિસ્તાલીસ ટકા ઉત્પાદન તો માત્ર ભાવનગર જિલ્લાના જ ખેડૂતો કરી રહ્યા છે. એવામાં ડુંગળી પર નિકાસબંધીને લઈ ભાવનગરના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. શરૂઆતમાં અહીં ખેડૂતોને ડુંગળીના સાતસોથી નવસો રૂપિયા ભાવ મળતા, પરંતુ નિકાસ પર પ્રતિબંધને લઈ ભાવ ગગડીને બસો રૂપિયા સુધી પહોંચી ગયા છે.
અત્યારે જે સરકારે ડુંગળીની નિકાસબંધી કરી અને ખેડૂતોને સાતસો રૂપિયા જે ભાવ મળતો હતો, સાતસોથી ઉપર સુધી, એ અત્યારે ત્રણસો રૂપિયા થઈ ગયો. એટલે ખેડૂતોને આમાં મોટા પાયે નુકસાન થાય છે. સરકારે જ્યારે નિકાસબંધી કરી અને તરત જ અમારો દસ કલાક પછી વિરોધ હતો કે આ સરકાર નિકાસબંધી હટાવી લે, નહીંતર છ દિવસમાં જોયા જેકી થશે. એટલે અત્યારે ભાવનગર, મહુવા, ગોંડલ વગેરે યાર્ડના ખેડૂતોએ જે ચક્કાજામ કરીને વિરોધ કર્યો છે એનો અમારો ખુલ્લે ખુલ્લું સમર્થન છે. અને આવનારા અમારા છ દિવસ પૂરા ન થાય એ પહેલાં જો સરકાર નિર્ણય પાછો નહીં ખેંચે તો ગુજરાતના ખેડૂતોને સાથે રાખીને અમે સરકાર સામે જોયા જેકો મોરચો માંડશું. પણ અમારે ડુંગળી પકવવા પાછળ જે ખર્ચ છે એ એક વીઘાની ડુંગળી જો અમારે કરવી હોય તો એમાં પશુઓના ખેતર તૈયાર કરવાના જ ફક્ત અમારા પાંચ હજાર રૂપિયા થાય છે, ટ્રેક્ટરનું ભાડું અને એના તૈયાર કરવાનું.